ખેડૂતોને પાક નુકસાનીની સહાય આપવા, વળતર આપવાની માંગ સાથે તેમજ ખેડૂતો અને પશુપાલકોને ન્યાય અપાવવા સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કિસાન અધિકાર યાત્રા પ્રતિક ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી કિસાન અધિકાર યાત્રા યોજાઈ હતી, જેમાં ખેડૂતો, પશુપાલકો, કોંગ્રેસના હોદ્દેદારો જોડાયા હતા. પાક વીમાના બાકી ચૂકવણા તાત્કાલિક કરવામાં આવે, ખેડૂતોને સસ્તી વીજળી મળે, પાકને ન્યાયસંગત ભાવ મળે, કુદરતી આપત્તિમાં થયેલ નુકસાન માટે સહાય મળે તેવી માંગ સાથે ખેડૂતોની સમસ્યાઓની રજૂઆત કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું. જિલ્લાના ઇન્ચાર્જ પ્રમુખ અને મહામંત્રી વિક્રમભાઈ રબારી, ગુજરાત પ્રદેશના આગેવાન હરદેવસિંહ જાડેજા, મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ઝરણાબેન જાની, મહિલા કાર્યકરો વગેરે આ કિસાન અધિકાર યાત્રામાં જોડાયા હતા.
ભારત માતા કી! ન્યાય આપો, ન્યાય આપો! ભારત માતા કી! ન્યાય આપો, ન્યાય આપો!